ભારતની વર્તમાન સરકારે એક એવી ટેકનોલોજી શોધી લીધી છે કે જેના ઉપયોગથી તમે કોઈ પણ વ્યક્તિને ગાયબ કરી શકો છો, ભલે એ આ ધરતીલોક હોય કે પછી ડિજિટલ મીડિયા હોય, ટ્વિટર, ફેસબુક, વોટ્સએપ, કોઈ પણ જગ્યાએથી, ટેલિફોન, આ દરેક જગ્યાએથી એ વ્યક્તિ ગાયબ થઈ શકે છે. અને આ ટેકનોલોજીનો ઉપયોગ મને એવું લાગે છે કે ભૂલથી ભારતના ઉપરાષ્ટ્રપતિ ઉપર થઈ ગયો છે, કારણ કે આપણા દેશના ઉપરાષ્ટ્રપતિ છેલ્લા ચોત્રીસ દિવસથી ગાયબ છે, મિસિંગ છે. અને એટલે જ એવું કહી શકાય કે જો ભારતના ઉપરાષ્ટ્રપતિ ચોત્રીસ દિવસથી ક્યાં છે એની ખબર સરકારને નથી અને સરકારે જનતાને કરી નથી, તો પછી ગુજરાતમાંથી જે હજારો મહિલાઓ મિસિંગ છે અથવા તો ગાયબ થઈ ગઈ છે તે મળવાની કોઈ શક્યતા છે જ નહીં. આ વિડીયોમાં આપણે સમજવાની કોશિશ કરીશું કે અચાનક જ ભારતના ઉપરાષ્ટ્રપતિએ રાજીનામું શા માટે આપ્યું, શા માટે ચોત્રીસ દિવસ થવા છતાં પણ ભારતની જનતાને એ નથી ખબર કે ભારતના ઉપરાષ્ટ્રપતિ છે ક્યાં, શા માટે સરકાર કોઈ નક્કર જવાબ નથી આપી શકતી કે આપણા ઉપરાષ્ટ્રપતિ અહીંયા છે. તમે જોઈ રહ્યા છો Jago india ની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. હવે સૌથી મહત્વની વાત અહીંયા એ ઊભી થાય છે કે ભારતના ઉપરાષ્ટ્રપતિ છેલ્લા ચોત્રીસ દિવસથી ગાયબ છે છતાં પણ આપણને ખબર નથી કે તેઓ છે ક્યાં. હવે ભારતના ઉપરાષ્ટ્રપતિ કોઈ રિક્ષા ચલાવનાર સામાન્ય વ્યક્તિ તો છે નહીં કે જેની કોઈ નોંધ ના લે. એનું કારણ તમને જણાવું છું કે ઉપરાષ્ટ્રપતિ જ્યારે રિટાયર થાય છે ત્યારે તેની સાથે એક પર્સનલ સેક્રેટરી, એક એડિશનલ સેક્રેટરી, બે પટાવાળા અને એક આસિસ્ટન્ટ, મતલબ ટોટલ પાંચ જણા એની પાસે આજીવન સેવામાં લાગેલા હોય છે, જેનો સરકાર ખર્ચ ઉઠાવે છે, એટલે કે જનતા ખર્ચ ઉઠાવે છે. તો હવે તો પ્રશ્ન એ ઊભો થયો કે માત્ર ઉપરાષ્ટ્રપતિ નહીં પણ એની સાથે કામ કરનાર આ પાંચ વ્યક્તિ અને ઉપરાષ્ટ્રપતિનો પરિવાર પણ ગાયબ છે.
ऐसे नहीं होता मित्रों, मैं शासन में बैठा हूं, मुझे मालूम है।
આ સમગ્ર ચોત્રીસ દિવસ દરમિયાન સુપ્રીમ કોર્ટના વરિષ્ઠ વકીલ કપિલ સિબ્બલ સાહેબે પણ એમને કોન્ટેક્ટ કરવાનો ભરપૂર પ્રયાસ કર્યો. એમના ફોન પણ નથી હવે કોઈ ઉઠાવી રહ્યું, ના કોઈ એમના સગડ મળી રહ્યા છે, ના ઈમેલના કોઈ જવાબ મળી રહ્યા છે, નથી એમની ટ્વિટર, ફેસબુક કોઈ જગ્યાએ એમની હાજરી નથી. માટે તેઓએ પ્રેસ કોન્ફરન્સ કરીને ચિંતા પણ વ્યક્ત કરી છે કે આપણા ઉપરાષ્ટ્રપતિ ક્યાંક હાઉસ ટેરેસ તો નથી અથવા તો કોઈએ કિડનેપ તો નથી કરી લીધા. હવે સૌથી મહત્વનો પ્રશ્ન અહીંયા એ ઊભો થાય છે કે ઉપરાષ્ટ્રપતિએ એટલે કે જગદીપ ધનખડ સાહેબે અચાનક રાજીનામું શા માટે આપ્યું? તમને કદાચ ખબર ના હોય તો આ રાજીનામું જે દિવસે આપવામાં આવ્યું એના જસ્ટ આગલા દિવસે રાજ્યસભાની અંદર બીજેપીના જે અધ્યક્ષ છે એ ખૂબ જ ગુસ્સામાં એવી રીતે બોલ્યા હતા જગદીપ ધનખડ સાહેબની સામે કે રાજ્યસભામાં શું રેકોર્ડ પર લેવાશે અને નહીં લેવાશે એ હું કહીશ.
Nothing will go on record. Whatever I will say, that will go on record. You should know. You should know. You should know.
એટલે ક્યાંક બે શક્યતા અહીંયા ઊભી થાય છે કે કદાચ જગદીપ ધનખડ સાહેબે, ઉપરાષ્ટ્રપતિ સાહેબે આ વાતનો વિરોધ પ્રધાનમંત્રી અથવા તો ગૃહમંત્રી સમક્ષ ઉપાડ્યો હોય કે ભાઈ, હું ઉપરાષ્ટ્રપતિ છું અને એક બીજેપીના જે અધ્યક્ષ છે એ મને આવી રીતે જાહેરમાં મારી સામે આ રીતે વાત જ કેવી રીતે કરી શકે? અને આ વાતનો કદાચ વિરોધ થયો હોય અને બીજેપીને કદાચ એવી શંકા ગઈ હોય કે આ વ્યક્તિ તો કાલે ઉઠીને આપણા કોઈ રહસ્ય ન ખોલી નાખે, તો શું કદાચ એટલે એમનું રાજીનામું માંગી લેવામાં આવ્યું છે? અથવા તો એવું પણ બની શકે કે ઉપરાષ્ટ્રપતિને આ વાતનું ખોટું લાગ્યું હોય કે હું આટ આટલું બીજેપી માટે કામ કરું છું, એમની દરેક વાત માનું છું, છતાંય મારી સાથે આવું વર્તન શા માટે થાય છે? અને કદાચ એટલે જ એમણે રાજીનામું આપી દીધું હોય. અથવા તો ઉપરાષ્ટ્રપતિ સાહેબે બીજેપીનો ખુલીને વિરોધ કરવાની ધમકી આપી હોય કે ચીમકી આપી હોય કે હવે હું તમારી દરેક વાતની જાહેરાત બહાર માર્કેટમાં કરી શકું છું, અને કદાચ એટલે જ એમને હાઉસ એરેસ્ટ કરી લેવાયા હોય. એવા પ્રશ્નો કેટલાય વરિષ્ઠ પત્રકારો અત્યાર સુધી પૂછી ચૂક્યા છે. વિપક્ષ પણ એવા આક્ષેપ લગાવી ચૂક્યું છે કે ધનખડ સાહેબને ક્યાંક હાઉસ અરેસ્ટ તો નથી કરવામાં આવ્યા. હવે અહીંયા મોટે મોટી બે સંભાવના છે. એક કે યા તો જગદીપ ધનખડ સાહેબ જાતે જ ગાયબ થઈ ગયા છે, એટલે કે જાતે જ રાજીનામું આપ્યું અને પોતે જ ગાયબ થઈ ગયા છે, કદાચ બીજેપીના કહેવાથી કે ભાઈ ચલો, અન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ કે હું રાજીનામું આપી દઉં છું અને હું તમારી કોઈ વાત અથવા તો કોઈ મીડિયા કોન્ટેક્ટ નહીં કરું, જેથી બીજેપીને કોઈ જાતની આગળ માર્કેટિંગમાં કે પછી મીડિયામાં તકલીફ ના ઉઠાવવી પડે. અને બીજી સંભાવના છે કે યા તો પછી ધનખડ સાહેબને ગાયબ કરી દેવામાં આવ્યા હોય, જેના અંતર્ગત ત્રણ પ્રશ્નો ઊભા થાય છે. એક, યા તો એમને દેશની બહાર મોકલી દેવામાં આવ્યા છે. બીજો પ્રશ્ન ઊભો થાય છે કે શું એમને કોઈએ કિડનેપ કરી લીધા છે? ત્રીજો પ્રશ્ન ઊભો થાય છે કે શું સરકાર દ્વારા તેમને હાઉસ અરેસ્ટ કરવામાં આવેલા છે? હવે પહેલી સંભાવના જોઈએ કે જાતે જ ગાયબ થઈ ગયા હોય, એ વસ્તુ શક્ય નથી, કારણ કે જો જાતે ગાયબ થાય તો એમની સાથે જે આ પાંચ જણનો સ્ટાફ હોય, એમનો પરિવાર હોય અને ભારતના ઉપરાષ્ટ્રપતિ જે હોય એ વ્યક્તિ જ્યારે રાજીનામું આપીને ક્યાંય જાય અને દુનિયાને ખબર ના પડે એવી કોઈ શક્યતા નથી. કારણ કે ભારતની અંદર કોઈ વ્યક્તિ એક કોમેન્ટ અગર કરી દે તો એને પણ શોધતી શોધતી પોલીસ ડિપાર્ટમેન્ટની કોઈ વ્યક્તિ આવી જાય છે તો પછી ભારતના ઉપરાષ્ટ્રપતિ વિશે સરકાર ના જાણ કરી શકે અથવા ના શોધી શકે એવું તો બને નહીં. બીજી વાત કે જો જાતે ગાયબ થયા હોય તો નથી એમના કોઈ પરિવારજનને ખબર, નથી એમનો એમના વતનના જે ઘર છે, મોટું ઘર છે, ત્યાં પણ એમનો કોઈ અત્તો પત્તો નથી, કોઈ એમના મિત્રોને પણ નથી ખબર કે તેઓ ક્યાં જવાના છે કે ક્યાં ગયા છે. કોઈ જાતની માહિતી અત્યારે માર્કેટમાં ઉપલબ્ધ જ નથી. મતલબ એવું બની શકે કે એમના રાજીનામા આપ્યા બાદ જ એમના સમગ્ર વિશ્વ સાથેના કોન્ટેક્ટ કાપી નાખવામાં આવ્યા હોય ત્યારે જ આ વસ્તુ શક્ય બને છે. હવે બીજી સંભાવના પર વાત કરીએ કે શું કોઈએ એમને ગાયબ કરી દીધા છે? તો આની અંદર પણ ઘણા પ્રશ્નો ઊભા થાય છે. એક કે શું જગદીપ ધનખડ સાહેબ કોઈ રહસ્યો જાણતા હતા અને એ રહસ્યો બજારમાં ખુલ્લા ના પડી જાય એના માટે થઈને એમને ગાયબ કરી દેવાયા છે અથવા તો એમનો સંપર્ક સમગ્ર ભારત સાથે કટ કરી દેવામાં આવ્યો છે? બીજો એક પ્રશ્ન છે કે શું આરએસએસ દ્વારા જ એમને હટાવવામાં આવ્યા છે કે ભાઈ તમે રાજીનામું આપી દો, કારણ કે જગદીપ સાહેબ જે છે એ આરએસએસ ના બેકગ્રાઉન્ડમાંથી આવેલા નેતા છે અને કદાવર નેતા છે, જાટ સમુદાયના ખૂબ માનીતા નેતા છે. પણ આરએસએસ ની એવી શંકા હોય કે યાર આ જગદીપ સાહેબ તો હવે બીજેપીની જ વાત માને છે અને આરએસએસ ની વાત નથી માનતા, અને બીજેપી તથા આરએસએસ વચ્ચે જે ક્લેશ ચાલી રહ્યો છે, જે તણાવ છે, એ તો તમે જાણો જ છો. અને એટલે જ કદાચ આરએસએસે એવી માંગ રાખી હોય બીજેપી સમક્ષ કે અમારા અમારા એક બીજા નવા રાષ્ટ્ર ઉપરાષ્ટ્રપતિ ચૂનવા છે, એટલે કે એમને મૂકવા છે, એટલે આમને તમે હટાવી દો. એટલે બને કે બીજેપી અને આરએસએસ વચ્ચે કોઈ કોમ્પ્રોમાઇઝ થયું હોય ને એના અંતર્ગત ઉપરાષ્ટ્રપતિ ધનખડ સાહેબને પોતાના પદ ઉપરથી હટાવી દીધા હોય અને મીડિયામાં વાત આડીઅવડી ના ફેલાય અને વિપક્ષ એનો ફાયદો ના ઉઠાવે એટલા માટે થઈને કદાચ એમનો સંપર્ક સમગ્ર દુનિયાથી કાપી નાખવામાં આવ્યો હોય, એવું પણ બની શકે. અને બીજો પ્રશ્ન એ પણ ઊભો થાય છે કે કદાચ એમને બીજેપી દ્વારા જ હટાવવામાં આવ્યા હોય પણ મીડિયાના ગોટે ના ચડે અથવા મીડિયા દ્વારા કોઈ આડાઅવળા પ્રશ્નો પૂછીને આખી વાત ખરાબ ના થાય, કોઈ અલગ સ્ટેટમેન્ટ ના અપાઈ જાય, એટલા માટે થઈને તેમનો સમગ્ર દુનિયાથી કોન્ટેક્ટ કાપવા માટે થઈને તેમને કોઈ એવી જગ્યાએ મૂકી દેવામાં આવ્યા હોય કે જ્યાંથી તે કોઈની સાથે સંપર્ક જ ન કરી શકે. પરંતુ અહીંયા શંકાસ્પદ વાત એ ઊભી થાય છે કે ઉપરાષ્ટ્રપતિ સાહેબને રિઝાઇન કર્યા પછી પોતાના બંગલા ઉપર પણ જોવામાં નથી આવ્યા. જે સરકારી બંગલો આપવામાં આવે છે તેમાં પણ એ નથી, એમના વતનમાં પણ નથી. જ્યારે સુપ્રીમ કોર્ટના જજ સાહેબ જે રિટાયર થયા, ચીફ જસ્ટિસ આપણા ચંદ્રચૂડ સાહેબ, એમણે હજુ સરકારી બંગલો ખાલી નથી કર્યો, તો રાતોરાત જગદીપ ધનખડ સાહેબ બંગલો ખાલી કરીને ગયા કઈ, કે પછી કોઈએ ખાલી કરાવી દીધો ને ક્યાંક મોકલી દીધા?
એ પણ જે આજીવન એમને પાંચ સેવકો મળવાના છે એમની સાથે, એમના પરિવાર સાથે, એમના પરિવારના સભ્યોનો પણ કોઈ કોન્ટેક્ટ નથી. હવે થાય છે એવું કે આ કારણથી કપિલ સિબ્બલ હમણાં થોડાક દિવસ પહેલા એવું સ્ટેટમેન્ટ આપે છે મીડિયામાં કે જો ધનખડ સાહેબ અમને નહીં મળે તો હું પોતે સુપ્રીમ કોર્ટમાં હેબિયસ કોર્પસ કરાવીશ. એટલે પછી તો ખુદ ન્યાયતંત્ર ઓર્ડર કરશે કે ધનખડ સાહેબને શોધીને લાવો. અને કદાચ આ જ બીકનું પ્રેશર આવ્યું હોય તો થોડાક દિવસ પહેલા જ સાઉથમાંથી, સાઉથ ઇન્ડિયામાંથી એક સમાચાર ચેનલે એવા સમાચાર લીક કર્યા કે પ્રસારિત કર્યા કે જગદીપ ધનખડ સાહેબ સેફ છે અને તેમણે પ્રધાનમંત્રી સાથે મુલાકાત કરી છે. પણ એ મુલાકાતનો ના કોઈ વિડીયો છે, ના કોઈ રેકોર્ડ છે, કોઈ જગ્યાએ કોઈ રેકોર્ડ નથી. આ ખૂબ શંકાસ્પદ છે. એટલે કદાચ કોઈ વ્યક્તિ હેબિયસ કોર્પસ ના કરી દે એટલા માટે થઈને આ ન્યૂઝ ફેલાવવામાં આવ્યા હોય કે જેથી લોકોને શાંતિ થાય કે ઓહો, જગદીપ ધનખડ સાહેબ તો સેફ છે અને હમણાં જ પ્રધાનમંત્રીને મળ્યા છે, તો પછી ચિંતાનો કોઈ વિષય નથી. પણ એના પુરાવા ક્યાં? કારણ કે તેમના રાજીનામા આપ્યા બાદ જ એક વ્યક્તિ આરટીઆઈ કરે છે અને એમાં પૂછે છે કે ઉપરાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિને ક્યારે મળ્યા? તો એવો જવાબ આપવામાં આવે છે આ આરટીઆઈનો કે અમારી પાસે આવી કોઈ સૂચના ઉપલબ્ધ નથી. આ બીજો શંકાસ્પદ પોઈન્ટ છે કે જે ખૂબ ગંભીર બાબત બતાવી રહી છે આને કે આ જગદીપ ધનખડ સાહેબ ગયા ક્યાં છે કે જેની સૂચના સરકાર પાસે પણ નથી અને આરટીઆઈમાં સૂચના આપવામાં નથી આવી રહી. હવે સાઉથની જે ચેનલ દ્વારા સમાચાર આપવામાં આવ્યા તેના થોડાક દિવસ પછી પણ ધનખડ સાહેબનું કોઈ ઠેકાણું નથી, કોઈ અત્તો પત્તો નથી. એટલા માટે વિપક્ષો અને કપિલ સિબ્બલ જેવા જે સિનિયર લોકો છે તેમણે હોબાળો ચાલુ કર્યો કે ભાઈ ધનખડ સાહેબ છે ક્યાં, આજે એક મહિના ઉપર થઈ ગયું. અને આ જે હોબાળો થઈ રહ્યો છે તેને દબાવવા માટે કદાચ એવું બને કે કાલે જ ભારતના ગૃહમંત્રી અમિત શાહ એક ઇન્ટરવ્યુ આપે છે એએનઆઈને. આ એએનઆઈ છે કે જેની પાસે ઠેકો છે સરકારના, પીએમના કે બીજેપી સરકારના જે પણ વિડીયો હોય એને ચલાવવાનો અને ઉતારવાનો, બીજા કોઈ જ વ્યક્તિ એની સાથે ક્યાંય જઈ શકતા નથી.
विपक्ष और सभी पूछ रहे हैं, मीडिया भी पूछ रही है कि वो है कहाँ, हाउस अरेस्ट पे है। ये भी बात निकल रही है कि शायद कू कर रहे थे। धनखड़ साहब के साथ क्या हुआ था? उन्होंने आप आपने प्रेशर डाला था उन पर रेजिग्नेशन के लिए?
नहीं, मुझे लगता है एएनआई ने रिसर्च विंग बंद कर दिया है। धनखड़ साहब का इस्तीफे का पत्र स्वयं स्पष्ट है। इन्होंने अपने आरोग्य का हवाला देते हुए इस्तीफा दिया है, स्वास्थ्य का हवाला देते हुए, और उन्होंने सरकार के मंत्री, प्रधानमंत्री और सभी सदस्यों का हृदय से उनके अच्छे कार्यकाल के लिए धन्यवाद किया है।
फिर विपक्ष और सभी पूछ रहे हैं, मीडिया भी पूछ रही है कि वो है कहाँ, हाउस अरेस्ट पे है कि क्या है?
ऐसा है कि सच और झूठ की व्याख्या आपने शायद विपक्ष क्या कहता है इसको बना ली।
पर काफ़ी सारे बैकग्राउंड इंफॉर्मेशन तो बाहर निकल रहा था ना कि वो कुछ ट्राई कर रहे थे। ये भी बात निकल रही है कि शायद कू कर रहे थे धनखड़ जी।
कौन? नहीं नहीं, ऐसी, ऐसी कोई बात नहीं है।
ऐसी कोई बात? जी।
इसमें बात का बतंगड़ नहीं बनाना चाहिए। धनखड़ जी संविधान पद पर, संवैधानिक पद पर बैठे, अपने कार्यकाल में उन्होंने संविधान के हिसाब से अच्छा काम किया।
जी।
इनकी निजी स्वास्थ्य की समस्या के कारण इन्होंने इस्तीफा दिया है।
हाँ।
इसको ज़्यादा खींच कर कुछ ढूंढने का प्रयास नहीं करना चाहिए।
जो
देखिए, देश में कई बहुत सारी पॉजिटिव स्टोरीज हैं, हमेशा इस तरह की स्टोरी के पीछे।
હવે આ ઇન્ટરવ્યુની અંદર એએનઆઈની પત્રકાર, મહિલા પત્રકાર પ્રશ્ન પૂછે છે જગદીપ ધનખડ સાહેબ વિશે, એટલે કે ઉપરાષ્ટ્રપતિ વિશે, કે આ ક્યાં છે, એમણે રાજીનામું કેમ આપ્યું અને એ ક્યાં છે? તો એના જવાબમાં ગૃહમંત્રી માત્ર એટલું બોલે છે કે તેઓએ રાજીનામું તેમની નાદુરસ્ત તબિયતના કારણે આપ્યું છે, પણ તે એ વાતનો ફોડ નથી પાડતા કે જગદીપ ધનખડ સાહેબ અત્યારે છે ક્યાં. અને મને લાગે છે કે ક્યારેય ફોડ પાડશે પણ નહીં. અને એટલે જ વિપક્ષો અને ઘણા સિનિયર પત્રકારો આક્ષેપ લગાવી રહ્યા છે કે ક્યાંક જગદીપ ધનખડ સાહેબને હાઉસ એરેસ્ટ તો નથી કરવામાં આવ્યા, કારણ કે તમે કાશ્મીરની અંદર જ્યારે ત્રણસો સિત્તેરની કલમ હટાવવામાં આવી ત્યારે જે ત્યાંના એમપી હતા ફારૂક અબ્દુલ્લા અને તેમના બીજા પરિવારજનના જે મિત્રો છે જે રાજકારણમાં છે તેમની પાર્ટીના લોકો, એમને પણ હાઉસ એરેસ્ટ કરવામાં આવ્યા હતા. કોઈને ખબર જ નથી કે ક્યાં છે. જ્યારે કોઈ મીડિયાનો વ્યક્તિ એમના ઘર પાસે જાય છે અને બારીમાંથી તે ઈશારા કરે છે કે ભાઈ મને અહીંયા અરેસ્ટ કરવામાં આવે છે, ત્યારે આ દુનિયાને ખબર પડે છે કે ફારૂક અબ્દુલ્લાને હાઉસ અરેસ્ટ કરવામાં આવ્યા છે અને છેલ્લા લગભગ સાત મહિના પછી તેમને છોડવામાં આવે છે.
That the Home Ministry is lying in the Parliament, that I am not house arrested, that I am sitting in the house inside of my own will. You think I will stay inside my house of my own will? While my state is being burnt, while my people are being executed in the jails, punished in their homes. This is not India that I believe in. My India is a democratic India, secular India for all, whatever your religion, whatever your region.
કારણ કે તેમની ઉપર પીએસએનો કાયદો લગાવી દેવામાં આવે છે, પબ્લિક સેફ્ટી એક્ટનો કાયદો લગાવવામાં આવે છે, જેના અંતર્ગત તમે કોઈ પણ વ્યક્તિને બે વર્ષ સુધી આવી રીતે હાઉસ અરેસ્ટ રાખી શકો છો અથવા પોતાના જાપ્તામાં રાખી શકો છો. અને હવે તો લાગી રહ્યું છે કે આ દેશમાં ગાયબ થવાની પરંપરા જાણે શરૂ થઈ ગઈ છે અથવા તો એવો સિલસિલો ચાલુ થઈ ગયો એવું લાગે છે, કારણ કે આ ભારતના જે ઇલેક્શન કમિશનના કમિશનર હતા રાજીવ કુમાર, એ પણ ગાયબ છે. છેલ્લા કેટલાક મહિનાથી એમના પણ દર્શન દુર્લભ છે અને એવી પણ વાતો વહેતી થઈ છે કે તેઓ યુરોપના માલ્ટા દેશમાં સ્થાયી થઈ ગયા છે. આ એ દેશ છે જ્યાં ટેક્સ હેવન કહેવાય છે. સાથે સાથે આપણા અનિલ અંબાણી પણ ગાયબ છે.
તેમના કંપનીઓ ઉપર તો રેડ ઉપર રેડ ચાલુ છે. પહેલા ઈડીની થઈ હતી, હવે સીબીઆઈની રેડ થઈ ગઈ, છતાંય અનિલ અંબાણી ક્યાંય દેખાઈ નથી રહ્યા. તેઓ ક્યાં છે કંઈ ખબર નથી. માત્ર એવા એક સમાચાર લીક થયા કે કોકિલાબેનની તબિયત ખરાબ હતી તો તેઓ હોસ્પિટલમાં આવ્યા હતા, પણ એનો કોઈ પુરાવો નથી. કોઈ એવી વ્યક્તિ નથી કે જે એમ છાતી ઠોકીને કહી શકે કે હા, મેં અનિલ અંબાણીને ત્યાં જોયા હતા. એટલે ઘણા વરિષ્ઠ પત્રકારો અને વિપક્ષો અત્યારે સરકાર ઉપર આક્ષેપ લગાવી રહ્યા છે, સત્તાધીશો પર આક્ષેપ લગાવી રહ્યા છે કે શું આ દેશમાં લોકતંત્ર છે કે ગુંડાતંત્ર? શા માટે પત્રકારો ઉપર ફરિયાદો પર ફરિયાદો થઈ રહી છે? શા માટે વિપક્ષોને જેલના સળિયા પાછળ નાખવામાં આવી રહ્યા છે? જે ગૃહમંત્રી ઉપર સમગ્ર દેશની સુરક્ષાની જવાબદારી છે, એ ગૃહમંત્રી એ નથી કહી શકતા કે ભારતના ઉપરાષ્ટ્રપતિ છેલ્લા ચોત્રીસ દિવસથી ક્યાં છે. આપણા ઉપરાષ્ટ્રપતિને જો સરકાર શોધી નથી શકતી તો જાહેર છે કે આપણા દેશમાં હજારો બાળકો, મહિલાઓ, લાખો લોકો જે ગાયબ થઈ જાય છે તેમની સુરક્ષાની જવાબદારી કોણ લેશે? એમને ન્યાયની જવાબદારી કોણ લેશે? તમારું શું માનવું છે આ વિશે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને આપણે પ્રાર્થના કરીએ કે આપણા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ સાહેબ જ્યાં પણ હોય ત્યાં સુરક્ષિત હોય અને ભગવાન કરે જલ્દીથી જલ્દી તેઓ ભારતની જનતા સમક્ષ આવે. અને આપણે સરકારને પણ વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે જેટલું બને એટલું જલ્દી ભારતના ઉપરાષ્ટ્રપતિ સાહેબ ક્યાં છે તેની માહિતી જનતા સુધી પહોંચાડે, જેથી જનતા ચિંતા કરતી બંધ થાય. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ જરૂર કરજો. અને હા, જાગતા રહેજો અને જગાડતા રહેજો, કારણ કે શું ચોકીદારો અપહરણ કરતા તો નથી બની ગયા? જય હિન્દ.